જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે બનાવીશું આપણે પડવાળી પૂરી બનાવીશું. ફ્રેન્ડ્સ, આ પૂરી ગણપતિ ઉત્સવ શરૂ થવાનો છે તો તમે પ્રસાદી તરીકે બી ભગવાનને મૂકી શકો છો. થોડું અલગ લાગશે અને જોઈને જ તમને ખબર પડી ગઈ હશે કે સેજ થોડીક બીજી જે ક્રિસ્પી પૂરી બનાવી છે એનાથી થોડીક અલગ છે. તો વિડીયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે કે આ પૂરીને કેવી રીતે બનાવી છે અને એમાં કઈ કઈ સામગ્રીનો મેં ઉપયોગ કરેલો છે. એકદમ ક્રિસ્પી પડવાળી પૂરી, 3થી 4 પડ આપણે પૂરીના લઈ અને જોઈન્ટ કરી અને આ પૂરી તૈયાર કરી છે. હવે આપણે અહીંયા હું તમને બતાવીશ કે પૂરીને કેવી રીતે અહીંયા ક્રિસ્પી થઈ છે. જુઓ, થોડું અહીંયા હાથ લગાવતા જ એકદમ સારો એવો ભૂકો થઈ જાય છે પૂરીનો. મેઇન સામગ્રી અહીંયા બતાવી છે. એક વાટકી રોટલીનો લોટ ઝીણો લીધેલો છે, જે રેગ્યુલર આપણે ઘરમાં રોટલી બનાવતા હોય એ જ લોટ અહીંયા ઘઉંનો લીધેલો છે. અડધી વાટકી મેંદો લીધો છે. હવે મેંદામાંથી તમે બનાવી શકો છો અને ફક્ત રોટલીના લોટમાંથી બી બનાવી શકો છો. બે લોટને આપણે સારા એવા ચાળી દેવાના છે. ચાળીને જ હંમેશા કોઈ પણ લોટની સામગ્રી તમે પૂરી બનાવતા હો, ઢેબરા બનાવતા હો અથવા લોટનો ઉપયોગ કરતા હો તો હંમેશા ચાળીને લેવાનું. હવે બે લોટ ચડાઈ ગયા પછી સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી દીધું છે. મીઠું નાખ્યા પછી આપણે પૂરી બનાવી છે પડવાળી તો મોયન તો ખૂબ જરૂરી છે. 2 ચમચી જેટલું મોયન ઉમેર્યું છે, મતલબ તેલ નાખ્યું છે. તેલની જગ્યાએ ઘી બી તમે ગરમ કરીને લઈ શકો છો. હવે અહીંયા ચપટીક જેટલો અજમો લીધો છે. અજમો બી લઈ શકો છો અથવા આખું જીરું બી તમે ઉમેરી શકો છો. હવે ત્રણેય વસ્તુને નાખ્યા પછી અહીંયા એક વાટકી જેટલું પાણી લીધું છે, જે લોટ બાંધવામાં આપણે પાણીનો ઉપયોગ કરવાનો છે. પણ હવે આપણે મોયણ નાખ્યું છે તો સારું એવું લોટને એકદમ મિક્સ કરી દેવાનું. જે તેલ છે એક એક લોટના કણમાં બેસી જવું જોઈએ અને મુઠ્ઠી પડતું જુઓ, આ રીતે આપણું જે મોયણ છે બેસી જવું જોઈએ. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરી અને આપણે લોટને બાંધવાનો છે. અહીંયા લોટને આપણે ઢીલો નથી પહેલેથી કરી દેવાનો. પહેલેથી જો લોટ તમારો ઢીલો હશે તો શું થશે કે તમારે ઉપરથી અહીંયા કોરો લોટ ઉમેરવો પડશે અને જે આપણે માપ લીધો છે એ માપ બિલકુલ બગડી જશે, કારણ કે આપણે માપના પ્રમાણમાં મોયણ લીધું છે એના કારણે જે પછી તેલ બી ઉમેરવું પડતું હોય છે. તો સૌથી પહેલાં તમારે લોટ બાંધતી વખતે કોઈ પણ તમે પૂરીનો લોટ બાંધતા હો તો ધ્યાનથી લોટ બાંધવાની ખૂબ ખાસિયત હોય છે. તો હવે આપણે થોડું થોડું પાણી ઉમેરીને લોટને બાંધવાનો છે. વધારે પડતું અગાઉથી પાણી ના પડી જવું જોઈએ, બસ એ જ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે આપણે અહીંયા પૂરીને એકદમ ક્રિસ્પી બનાવવાની છે. જો એકદમ ઢીલો લોટ થઈ ગયો હશે તો પૂરી આપણી ખસ્તા નહીં બને, ચવડ થઈ જશે. તો આપણો લોટ આપણે અત્યારે કઠણ બાંધી દીધો છે. હવે આને ઢાંકી અને તમારી જોડે ટાઈમ હોય તો 10 મિનિટ માટે છોડી દેવાનો, 5થી 10 મિનિટ માટે.
હવે તમે જોઈ શકો છો કે મારી 7 મિનિટ પછી મેં લોટને આ રીતે ખોલેલો હતો, મતલબ જે બાઉલ ઢાંક્યું હતું એને ખોલ્યું છે. લોટ સરસ સોફ્ટ થઈ ગયો છે. હવે આપણે પાટલી ઉપર લોટને લઈ લેવાનો છે. હવે આપણે જે રીતે રોટલીના પીસ કરતા હોય છે, લુવા પાડતા હોય છે, એ રીતે પાડી દેવાના છે, કારણ કે આટલે આપણે એક મોટી રોટલી બનાવવાની છે, મતલબ કે વણવાની છે. વણાઈ જાય પછી એને એક પૂરીનો શેપ આપવાનો છે. તો કોરો લોટ લેવાનો છે અને હવે આપણે અહીંયા જે લુવો લીધો છે એને પાતળી રોટલી વણી દેવાની છે. જેટલી બને એટલી પાતળી વણશો તો જે આપણે લગભગ જે પડવાળી પૂરી બનાવીશું એની 2થી 3 અથવા 4ની તમે પડ બનાવી શકો છો. આ એક અલગ જ ટ્રીક છે. આપણે જે બીજી પડવાળી પૂરી બનાવી છે લગભગ એમાં સાટો ઉમેરીને પછી 2થી 3 વાર વણતા હોય છે, એ ટ્રીક એ અલગ છે અને આ બી અલગ છે. તો આટલી પાતળી મેં પૂરી અહીંયા વણી દીધી છે, મતલબ રોટલીને વણી દીધી છે. હવે આપણે અહીંયા ફરી આ રીતે મેં તમને બતાવ્યું છે કે જુઓ, આટલી પાતળી રોટલીને રાખવાની છે. બેકિંગ સોડાનો મારો જે બાઉલ છે એનું મેં ઢાંકણું લઈ લીધું છે, કારણ કે બધાના ઘરમાં મોલ હોતું નથી, મતલબ જે મોલ્ડ આવે છે પૂરી પાડવાનું એ નથી હોતું, તો આપણે ઢાંકણાનો બી ઉપયોગ કરી શકીએ છીએ. હવે આપણે અહીંયા મોટી રોટલીમાંથી જેટલી બને એટલી પૂરીઓને આપણે શેપ આપી દેવાનો છે. તો લગભગ 5થી 7 પૂરીઓ અહીંયા સારી એવી શેપ અપાઈ ગયો છે. તો હવે આપણે આને બી એક પ્લેટમાં કાઢી લઈશું. હવે એ જ રીતે બીજી બી જેટલા આપણે લુવા પાડ્યા છે એને એ જ રીતે આપણે પૂરીને વણી અને તૈયાર કરી દીધી છે. હવે અહીંયા તમારે મેઇન ટ્રીક સમજવાની છે. આ પૂરી પડવાળી તમારે બનાવવી હોય તો આ જ તમારે વિડીયોને સ્કીપ નથી કરવાનો. હવે તમે જોઈ શકો છો, થોડું મેં અહીંયા એક આંગળીથી અહીંયા વચ્ચે સેન્ટરમાં પાણી લગાવ્યું છે. જુઓ, આ રીતે પડ કેમ છૂટા પડે છે એ તમારે અહીંયા ધ્યાનથી જોવાનું છે. હવે બે બાજુ જે કોર્નરવાળો ભાગ છે અહીંયા મેં કોરો લોટ ઉમેર્યો છે. પછી બીજી પૂરીને બી ઉપર મૂકી દીધી છે. પછી ફરી એક લાઇનિંગ બનાવી છે, ઉપર અહીંયા પાણી નાખ્યું છે. ફરી બીજી પૂરીમાંય મેં આ રીતે કોરો લોટ ઉમેરી દીધો છે. ફરી એની એ જ પ્રોસેસ કરી છે, એક લાઇનિંગ બનાવી છે અને આ રીતે પાણી લગાવી દીધું છે. એવી રીતે 4 પડની પૂરી મેં તૈયાર કરી દીધી છે. તમે 4 બી કરી શકો છો, 5 બી કરી શકો છો, 6ની બી કરી શકો છો, પણ મેં અત્યારે અહીંયા 4નું કરેલું છે. હવે જુઓ, આ રીતે લાસ્ટવાળી બાકી હતી તો એને બી મેં આ રીતે કરી દીધી છે. અને જ્યારે સૌથી ઉપરની પૂરી હોય ત્યારે થોડી આંગળીને પ્રેસ કરવાની, જેથી કરી અને સાઈડના જે પડ છે એકદમ છૂટા પડી જશે.
આ રીતે બધી પૂરીને કરીને તૈયાર કરી દીધી છે. સાઈડમાં મેં તેલ બી ગરમ થવા મૂકી દીધું હતું. હવે ધીમી આંચ ઉપર આપણે પૂરીને અહીંયા તળવાની છે. તો તમે જોઈ શકો છો કે સાઈડના જે પડ છે પૂરીના એ છૂટા પડી રહ્યા છે, દેખાઈ રહ્યા છે. બે બાજુથી વચ્ચે નહીં, એકદમ આપણે પાણી લગાવ્યું છે અને થોડું પ્રેસ કર્યું છે, એના કારણે સાઈડના પડ છે એ છૂટા પડે છે. તો જરૂરથી આ રેસીપીને બનાવજો અને તમે ઘરે ગણપતિને બાપાને લાવતા હો તો જરૂરથી આ એક અલગ જ રેસીપી ભગવાનને પ્રસાદી તરીકે બી તમે મૂકી શકો છો, કારણ કે એક અલગ જ રેસીપી છે આ, જે એકદમ ખસ્તા ક્રિસ્પી પૂરી. હવે આ જ રીતે આપણે પૂરીને ધીમી આંચ ઉપર જેટલી તૈયાર કરીને રાખી છે એ બધી તળતું જવાનું છે. તો અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે પાણી લગાવો અને બની જાય પછી થોડું આંગળીથી એકદમ પ્રેસ કરવાનું, તો વચ્ચેનો ભાગ છે એ બિલકુલ નીકળશે નહીં, સાઈડમાંથી ખાલી પૂરીઓ છે એ એકદમ છૂટી પડશે. તો એક પછી એક આ રીતે આપણે પૂરીને તળી દીધી છે. તો સાઈડનું તમે જોઈ શકો છો અને લાલાશ પડતી કરવાની, કાચી ના રહેવી જોઈએ. અંદર આપણે જોઈન્ટ કરી છે એ પૂરીને. તો આજની આપણી રેસીપી તૈયાર થઈ ગઈ છે. વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો. વધારે વિડીયો પસંદ આવે તો બેલાઇકનવાળું બટન છે એને જરૂરથી પ્રેસ કરજો. તો એકદમ અલગ જ પ્રકારની એક રેસીપી આપણી પૂરી ખસ્તા તૈયાર થઈ ગઈ છે. જો ગણપતિ ઘરે લાવતા હો તો જરૂરથી તમે આ એક અલગ જ રેસીપી ભગવાનને પ્રસાદી તરીકે ભોગ ધરાવી શકો છો. તો હવે હું તમને અહીંયા કાપીને બી બતાવીશ, એકદમ ક્રિસ્પી થઈ છે. તો જરૂરથી આપણે ફરી એક નેક્સ્ટ રેસીપી બનાવીશું.